Guys, જો અમે લોકો ફાફડા લઈને આવી ગયા હતા. આયુષભાઈને આપણે જો કામ કરાવી રહ્યા છે, પણ તો કહેવાતું નહોતું વ્લોગમાં કે ટ્રીપ અમે ફાઇનલી કેન્સલ કરી છે. બહુ ટ્રીટમેન્ટ કેસી હે તેરી?
मेरे को तो ऐसा धक धक होने लग रहा है।
એ એ એ માં. તો ગાઈઝ, અહીંયા આપણું સિઝલર આવી ગયું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં છો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને હવે આપણે થોડીક વારમાં હમણાં ફાફડાને એવું લેવા જઈશું. આયુષને જેમી લાવ્યા છે તો આપણે ફાફડાને એવું ખાઈશું અને હમણાં આપણે જોઈએ આગળ ક્યાં ક્યાં જવાના છે. આજે વ્લોગ જોતા રહેજો, બહુ મજા આવશે. અને વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવા જ વ્લોગ હમણાં રોજ આવશે, તો પ્લીઝ વ્લોગને સપોર્ટ કરજો અને કમેન્ટ કરીને જણાવજો તમને વ્લોગ કેવા લાગે છે. આગળ બન્યા રહો વ્લોગમાં. તો ફાફડા લેવા જઈએ છીએ અમે બે ભાઈ બેન, આગળ જઈએ.
વાગે હજી પહોંચ્યા છે.
ભાઈ જોડે પહોંચી ગયા છીએ ફાફડા લેવા માટે અહીંયા. નહીં, ફાફડા ખાવા છે?
આવાજ પડે.
ખાવા પડે, અમદાવાદમાં આવીને ખાવા પડે ને. ગાઈસ, જો અમે લોકો ફાફડા લઈને આવી ગયા હતા, અહીંયા ફાફડા ખાવા બેસી ગયા છે.
એ ઉઠી ગઈ.
નહીં લીધું ભાઈ કે એમ નામ
આવું નાઈ લીધું હોય ત્યારે જ કપડાં પહેરાવે ને.
નકર કપડા વગરનું હતું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
નાઇટ ડ્રેસમાં હોય ને. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
નાયા વગર
મમ્મી
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો પણ લે બોલતા નહીં તો
મને એમ કે આયુષ ને
બધાએ બોલ દેવાનું.
ફાફડા લેવા વહી ગયો તો ફાફડા લેવા તો
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમિત,
What is the good about this morning?
શુભ પ્રભાત. ગુડ આ જ છે ને ગુડ. ફાફડા આવ્યા ગુડ નથી તમારા માટે? લેવાય ન જવા પડ્યા તમારે, ઘરે બેઠા આવી ગયા.
હા, એ ગુડ છે.
હમ
આપું આપું આયુષ.
નાસ્તો કરીને ઊભા થઈ ગયા. હજી આ બેન ઊભા નથી થતા નાસ્તો કરીને. જો ત્યાં પછી એક બિલાડી આવી છે, દૂધ પીવા રોજ આવે. હવે આ ભાઈ બધા કામે જાય છે. હાલો મળીએ.
તો ગાઈઝ, જો અત્યારે આપણે અહીંયા રોટલી ચાલુ છે, રોટલી બને છે અને પપ્પા જો ઘરે જમવા આવ્યા છે અને હવે પપ્પા જો આમ હતું ચો કરે અને બા અહીંયા જમી લીધું, મમ્મી રોટલી. આયુષભાઈને આપણે જો કામ કરાવી રહ્યા છે, કપડાં લઈને જાય છે આયુષભાઈ.
અહીં એક શાંતિ રહેવા નથી દેતા જો બે.
હા, તો બેનને મદદ કરાવવી પડે. મારે કોઈક બેન હોત તો મને મદદ ન કરાવે. અને આ ભાઈ જો અહીંયા મોબાઈલ જોવે.
મન જો કેવો ઊંચો છે. क्या हुआ गोलू? फोन वाली ये फोन नहीं चाहिए, इसमें देख तू, इसमें देख, फोन नहीं लेने का. और રોતો તો નહીં હજો, તું રોઈશ ને તો બહુ મારીશ. જો ને મોઢું તો જો કેવું કરે. લેવાના છે, હું રોટલી ચડવું છું અને આયુષને જમીન હમણાં બેસી જશે જમવા માટે. તો આપણે જઈએ ક્યાંક બહાર. વ્લોગ જોતા રહેજો, મજા આવશે. તો ગાઈઝ જો અત્યારે જમવામાં છે રસ, રોટલી, ચોળીનું શાક, દાળ ભાત, લાડવો જે ચોથ છે એટલે. અને ગાઈઝીસ ખાધું તમે લોકોએ? બરોબર એકદમ?
બરાબર. બરાબર.
કેટલી રોટલી ખાધી તે?
બે.
ના ભાઈ ના, તેને જ ખાધું. દાળ ભાત લે, નકર રોટલી લે. કેમ ન ભાઈ?
નો ભાઈ ને બપોરે નથી ખાધો.
કેમ?
आधी रोटी खाएंगे, देश को बचाएंगे।
સાંજે ખાઈ લો, બપોરે
પાકિસ્તાનનો મારે.
અત્યારે જો આપણે દાળ ભાત ને એવું બધું છે. હવે આપણે જમવા બેસી ગયા છીએ, ફટાફટ જમી લઈએ, ફટાફટ જવાનું છે એટલે ફટાફટ કામ કરો. ચલો વાસણ વાસણ ધોઈ નાખું. ખબર છે કામવાળા બેન આવે એટલે કઈ બોલતા નહીં, ચાપ લાવો. ચલો ફટાફટ જમી લઈએ પછી આગળ જોઈએ. જો આયુષ ને જેમિલ ને એ લોકો બધા બોલિંગ માટે ગયા હતા, વિડીયો તમે આગળ જોયો એમ. અમે લોકો નહોતા ગયા કેમ કે અમારે રમવું નહોતું અને ખોટે ખોટી ટિકિટ લેવાની, એટલે અમે લોકો નહોતા ગયા.
અને તમે આનું જોયું જ ઉચકીને વાગ્યો.
અને નકુલનો વિડીયો આગળ તમે જોયો જ હશે, કેવું લાગ્યું કોમેન્ટ કરજો. અને હવે આગળ જઈએ આપણે લોકો બીજે પણ જઈએ છીએ, ક્યાં જઈએ બતાવીશું. અને કેવી મજા આવી તમને?
મજા આવી.
મજા આવી ને?
હવ.
સારું હતું.
અને હવે આગળ જઈએ આપણે, ક્યાં જઈએ છીએ જોઈશું. કાંકરિયામાં જો આ બધું સારું સારું બનાવ્યું છે, ઉપર ફોટા પડાય એવું સરસ છે જો. હાય ગાઈઝ, આપણે જઈએ છીએ અત્યારે મેટ્રોમાં અને મેટ્રો સ્ટેશનમાં આગળ જઈએ. આપણી સાથે મામી પણ છે આજે અને જેમિલ ને આયુષ ને નકુલ બધા જ છે.
હાય.
જોઈએ આગળ જઈએ ચલો. નકુલ પહેલી વાર આવ્યો છે મેટ્રો સ્ટેશનમાં.
એક भी વખત નહીં આવ્યો હું. પહેલી વખત
અહીંયા જોઈને બોલ ને પણ
હા, પહેલી વખત આવ્યો છું.
કેવું વિડીયો કોલિંગ નથી બહુ બંધ કરી દે દેશે આ નકુલ જો આયુષને હેરાન કરે એ એનું મોઢું જોતા અહીં. એ નકુલ કેવી મજા આવે જો ને આને ચાપલા.
એવું ના કરાય.
હવે મારે મારે
તો ગાઈસ બહુ દિવસથી અમે લોકો કહેતા હતા કે અમે લોકો એક ટ્રીપ પર જવાના હતા, ટ્રીપ પર જવાના હતા, પણ તો કહેવાતું નહોતું વ્લોગમાં કે એ ટ્રીપ અમે ફાઇનલી કેન્સલ કરી છે.
બહુ એને કહેતા અમને થોડુંક સેડ ફીલ થાય છે, પણ કાશ્મીરમાં જે થયું એ લઈને અમે બી બહુ દુઃખી હતા. અને પછી જે થયું ને એ પછી અમે લોકોએ આમ મૂડ જ મરી ગયું હતું જવા માટે ત્યાં આગળ. એટલે અમે લોકોએ પ્લાન બિલકુલ કેન્સલ કરી દીધો હતો. એ થયું ને એ જોઈને જ અમને લોકોને બહુ દુઃખ થયું હતું, એટલે અમે લોકોએ એ પ્લાન કેન્સલ કરી દીધો હતો. અને અમે લોકો આજે નીકળવાના હતા કાશ્મીર જવા માટે, પણ સેડલી અમે લોકો હજી ઘરે જ છીએ, અમદાવાદમાં જ છીએ, કાશ્મીર નથી ગયા અને જવાના હતા. પણ જે લોકો બિચારા ફરવા ગયા હતા અહીંયાથી એ લોકો બી આવી રીતે અમારે જેમ એક્સાઇટેડ થઈને જ ગયા હશે, પણ એમને નથી ખબર કે એમની સાથે પણ કંઈક આવું થશે. તો અમે એ લોકોનું આમ જાણીને અમને બહુ દુઃખ થયું ને પછી અમે લોકોએ વિચાર્યું કે કાશ્મીર નથી જવું નહીં, એટલે અમે લોકોએ કાશ્મીરનો પ્લાન કેન્સલ કર્યો. હું જે કહેતી હતી બે ત્રણ વ્લોગમાં કીધું હતું મેં તમને કે અમે લોકો ક્યાંક ફરવા જવાના છીએ, ટ્રીપ પર જવાના છીએ, એ કાશ્મીર જ જવાના હતા અને હવે અમે એ પ્લાન કેન્સલ કરી દીધો છે. તો જો ગાઈસ તમે લોકો પણ જવાના હોય તો જાઓ, પણ બને ત્યાં સુધી હમણાં એને let go કરો કાશ્મીરને, બીજે ક્યાંક જગ્યાએ ફરવા જાઓ, પછી આપણે નેક્સ્ટ યર કાશ્મીર જઈશું જ તે, પણ અત્યારે ના જાઓ, સેફ નથી. વ્લોગ જોતા રહેજો, કેમ કે હજી આપણે ક્યાંક જઈએ છીએ, ક્યાં જઈએ છીએ બતાવીશું. આ નકુલ જો કેટલો એક્સાઇટેડ છે, હવે આગળ વ્લોગમાં જોજો આપણે ક્યાં જઈએ છીએ. મેટ્રો સ્ટેશન પર બેઠા છીએ અત્યારે તો. તો ગાઈસ ધીમે ધીમે આ લોકો બધા જાય છે.
હેલો હેલો
મને બહુ ખબર નહીં, હું પહેલી વખત ગયો છું.
શું ખબર પહેલી વખત બે એવું છે,
મજા આવી, મજા આવી.
બહાર નીકળીને પૂછવાનું.
hi guys.
Hello guys, હે નકુલ,
ગરમી કેવી થાય છે છોકરાઓ?
બહુ ગરમી છે અહીંયા. જો આયુષ ને નકુલ અને અમે લોકો જો બેઠા, અમે લોકો જો मेरे साथ है ये छोटा सा बच्चा, जो जो आयुष ने फोन, छोटा सा बच्चा मेरे गोद में बैठा है, उसको बिठाना पड़ेगा है।
ફેમિલી.
ये
અમે પાંચે મેટ્રોમાં કેવું લાગ્યું? મજા આવી? કેવી મજા આવી? અહીંયા જોઈને બોલ ને, કેવી મજા આવી?
मेरे को तो ऐसा ठंडा थोड़ा लग रहा है।
અરે એ નહીં, મેટ્રોમાં કેવી મજા આવી?
मेरे को तो इतनी
પણ અહીંયા જો ને,
આ બાજુ જોઈને બોલ.
આ બહુ મજા આવી છે.
અને હવે આપણે ક્યાં જવાનું?
Fun blast.
और उसकी एक्साइटमेंट कैसी है तेरी?
मेरे को तो ऐसा धक धक होने लग रहा है।
धक धक कैसा हो रहा है तेरे को?
धक धक पता ही नहीं चल रहा क्या चलूं।
इसकी एक्साइटमेंट देखो, पूरे के पूरे एक्साइटेड है। इतने इतने एक्साइटेड कौन होते हैं?
ગુજરાત
हाँ मुझे पता है ये गुजराती व्लॉग है, हम गुजराती हिंदी मिक्स बनाते हैं भाई,
तुमको फावता है।
हमको फावता है। ફાઇનલી આપણે લોકો પહોંચી ગયા છીએ અત્યારે ફન બ્લાસ્ટમાં. જો નકુલ, જો એના જેવા છોકરા ઊભો તો નકુલ
એ નકુલ અહીંયા આવતો રે. આ તાર ફ્રેન્ડ છે?
ફોટો પાડ દઈ. આ તારો ફ્રેન્ડ છે ને, અહીંયા ફોટો પાડ દઉં તારો. જો ગાઈસ, ફાઇનલી ફન બ્લાસ્ટમાં પહોંચી ગયા છીએ.
તો અહીંયા જો જેમિલભાઈએ લીધું છે બંદૂક વાળું, હમણાં એની ફાટશે તો જોજે. ઉભા રહો ઉભા રહો એમ કહે છે.
તો ગાઈસ, અહીંયા ફન બ્લાસ્ટમાં પણ આપણને સબસ્ક્રાઈબર મળ્યા હતા આપણા, અને ખૂબ આનંદ થાય મને સબસ્ક્રાઈબર મળે ને એટલે.
હા, કેવા લાગે છે વિડીયો? Thank you.
ઓહો, નકુલ તો ફૂલ સ્પીડમાં હો. લે અહીંયા એનું મોઢું લે આ સાઈડથી.
રોડ ઉપર જવા દે.
ઓ
આમ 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 ફેરાય લીવર.
એનું મોઢું છે ને, મોઢું છે ને, મોઢું છે. ઈ અહીંયા નકુલ ને આયુષ રમી રહ્યા છે. જામી ગઈ છે મેચ જબરજસ્ત. હા નકુલ,
અલા, હું કરે તું? માર ને યાર.
માર શું થયું?
માર હવે દબાઈ રાખ, દબાઈ રાખ, તોડવાનું નહીં, દબાઈ રાખ.
આયુષ, શું થાય છે કાંઈ? એ જો ગયો. એ એ જો, એ આમાં નકુલ તો આમ જ પડી જાય ઓલી બાજુ. એ એ એ માં મજા જલ્દી આયુષ જોવું હોય તો આખું ઊંધું થઈ જશે. તારું પતી ગયું? એ જો જો ઊંધો થયો જો. એ સારું થયું આયુષ ન બેઠો, ઉલટી જ થાય આમાં. આખું ઊંધો કરી નાખ્યો તો હમણાં. ફાઇલ કરે. નકુલ હાય હાય નકુલ નકુલ. હવે આમાંય મોકલી દો ને કઈ. અમિલભાઈ ને શોખ જાગ્યો છે ઊંધું થવાનો, એને આ રાઈડમાં બેહવું છે. હવે એ ઊંધો થશે થોડીક વારમાં. મને તો બહુ બીક લાગે છે, હવે હું તો એને મોકલું છું. મારી તો ફાટે છે,
હો ભાઈ
મને બીક લાગે છે બહુ. ઊભો ઉતારીશ ઉતારીશ. અત્યારે હવે એ જાય છે. જમીલભાઈ અહીંયા જાય. જો એને કઈ નહીં થતું,
પછી
અવાજ નહીં નીકળતો.
ભાઈ ને અહીંયા લટકાઈ રાખજો, નીચે ન લાવતા.
હા જેમિલ ઉપર રહેવું છે.
ભાઈ કે જવા દે અમારે અહીંયા.
આ માણસ નો રિએક્ટ વાળો છે. ઓલી છોકરી કે ઓલી છોકરી કે અમે ઉપર જઈને ઓલમોસ્ટ યમરાજજીને મળીને આવ્યા હતા, તું તું આમ કઈ રિએક્ટ નતો કરતો, ચીસા ચીસ તો કરાય ને.
માણસમાં કઈ એક નામની વસ્તુ જ નથી બની.
પણ મને કઈ થતું જ નહોતું યાર.
બસ હા હા ભાઈ, રેવા દે હવે.
એ અંદરથી
તો ગાઈસ, જો અત્યારે હવે આપણે ફાઇનલી ત્યાંથી નીકળીએ છીએ અને હવે પાછા મેટ્રો સ્ટેશને જઈએ છીએ. કેમ મજા આવી છોકરાઓ?
ઓન
એક્સાઇટમેન્ટ તો બહુ હતી હમણાં આવ્યા ત્યારે, હવે કેવો?
થાકી ને હમણાં તો પેટમાં ગડબડ ગડબડ થતું, હવે થાકી ગયા.
હા, હવે કેવો થાક લાગ્યો? થાક કેવો લાગ્યો?
દિલ ધક ધક થતું હતું ને હમણાં દિલમાં.
બહુ જ ખતરનાક.
હા, હમણાં તો કેવું થતું હતું, હવે તો હાવ એવો થાકી ગયો છે નહીં નકુલ? ચલો હવે આપણે જઈએ મેટ્રોમાં, પછી આગળ જઈએ.
મજા આવી.
આ લોકો જો બદામ શેક પીવે છે અહીંયા. કેવો છે?
સારો.
સારો છે ને?
લઈ લે ને પણ.
માંથી ઉતરી ગયા છીએ નહીં? હવે ઘર તરફ પ્રસ્થાન કરશું. ક્યાં જઈએ છીએ, શું જઈએ છીએ બતાવીશું આગળ. અને આ લોકો જો ભૂખ લાગી છે ને, ખાવા જઈએ.
ભૂખ લાગી છે.
ચલો.
ક્યાં કીધું છે ત્યાં તો ખાધું.
હા, એમાં હું હમણાં જતી રહી. જો આપણે લોકો અત્યારે પહોંચી ગયા છીએ સિઝલર ને આલુ પરોઠા ને એવું ખાવા માટે લઈ લઈએ. તો ગાઈઝ, અહીંયા આપણું સિઝલર આવી ગયું છે. મામા પણ જોડાઈ ગયા છે હવે આપણા ગ્રુપમાં અત્યારે. જય ખોડિયાર મામા. ટેસ્ટ કરો પછી કયો.
ગરમ છે હો
ગરમ નહીં હોય, ટેસ્ટ તો કરો.
પેલો કાંટા.
આ એની સ્પેશિયાલિટી છે.
હા,
એ એમ ન તોડાય, હાથથી તોડવું પડે. પેલા એક આદો આ ખાવ, પાસ્તા બાસ્તા પછી
થોડા ગરમ હે.
આ ચમચી લે ને ભાઈ. તો ગાઈસ, સિઝલર કેવું લાગ્યું તમને લોકોને?
બહુ જ મસ્ત. હવે અમૃતસરી આવી ગયું છે.
અમૃતસરી. આપણા પણ આલુ પરોઠા આવી ગયા છે અહીંયા અને લસ્સી બધા પાસે આવી ગઈ છે અને મીત પણ મીત પણ આવી ગયા છે અહીંયા.
હા, તે વાંધો નહીં, મને કોલ કરાવજો ને.
અને
હા તે હા વાંધો નહીં.
ફાઇનલી પરોઠા ખાઈ લીધા બધાએ નહીં? ભરપેટ ખાધા ને? ભૂખા નથી રહ્યા ને? ખાઈ લીધા ને? તમે ખાધા ને?
બીજું કઈ ખાવું છે હવે?
બીજું કઈ ખાવું છે?
હવે કાંઈ નહીં, હવે.
ચલો હવે આપણે લોકો ઘરે જઈએ, પછી ઘરે જઈને
હવે આમાં જોવાનું કોણ મોનોપોલી રમીએ કે હવે હવે અત્યારે હવે કોણ મોનોપોલી રમીએ કે નહીં કહેવાય.
શું આજ થાકી ગયા હવે.
વિક્રમ છે.
હા, તમે બે રમજો. ચલો હવે આપણે ઘરે પહોંચીએ. ગાઈઝ, અત્યારે આપણે પહોંચી ગયા છે ઘરે અને હવે બહુ થાકી ગયા છે. આજે આખો દિવસ બહુ આખો દિવસ આજે બહુ બધું અમે લોકોએ એક્ટિવિટી બધું કર્યું છે, તો હવે થાક લાગી ગયો છે.
હવે મોનોપોલી રમવાની છે.
અને હવે આપણે ફાઇનલી વ્લોગનો અહીંયા એન્ડ કરશું. અને વ્લોગ ગમતા હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.